ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ગુજરાત હવામાન વિભાગે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. આ આગાહી મુજબ આગામી દિવસોમાં રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે. મુખ્ય આગાહીઓ: ભારેથી અતિભારે વરસાદ. આજે પાંચ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડી શકે છે. સમુદ્રની પરિસ્થિતિ: દરિયાકાંઠે ચાળીસમી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે. આથી માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે અને બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે. વરસાદનું કારણ: રાજ્યમાં એકસાથે ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. બંગાળની ખાડી નજીક સક્રિય થયેલું low pressure, upper air cyclonic circulation અને મોન્સૂન ટ્રફ. આ સિસ્ટમ્સના કારણે વરસાદની સંભાવના વધી છે. સંભવિત વરસાદી વિસ્તારો: ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, મહીસાગર અને દાહોદ. દક્ષિણ ગુજરાત, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરા નગર હવેલી. અમદાવાદ, ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આગામી સાત દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. તમને આ માહિતી કેવી લાગી? આના જેવી અન્ય કોઈ માહિતી માટે તમે પૂછી શકો છો.